Hello guys, welcome back new blog. આજનો બ્લોગ આપણે ચાલુ કર્યું છે નકળંગ ભગવાન ક્રિકેટ ગ્રાઉન્ડ લુણપુરથી. મારી પાછળ છે લુણપુરનું ક્રિકેટ ગ્રાઉન્ડ છે અને આજે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજનનું શરૂઆત થવા જઈ રહી છે. તો આપણે ત્યાં જઈ અને ક્રિકેટનું આ ગ્રાઉન્ડ છે એ જોઈએ કેવું છે. અને લગભગ 15 દિવસથી તૈયારીઓ થઈ રહી હતી અને ઓલમોસ્ટ આજે પૂરી થઈ ગઈ છે. અને આજે તારીખ છે 21/12/2025, આજે ઓપનિંગ છે અને આપણે ત્યાં જઈ અને ગ્રાઉન્ડ બતાવીએ. એના પહેલાં તો આપણે જો અહીંયા હરિસિંહ છે, એમનું પાર્લર અહીંયા છે. જય માતાજી હરિભા, જય માતાજી. દીપસિંહ અહીંયા શું કરો છો?
જય માતાજી. નાસ્તો નાસ્તો, ગરમા ગરમ નાસ્તો.
નાસ્તો, ગોટા,
ના ના, પૌવા અને સમોસા.
પૌવા અને સમોસા, પૌવા અને સમોસા બનાવી રહ્યા છે. અહીંયા ચા અને પાર્લર છે હરિસિંહનું અને ત્યાં સ્ટેજ છે અને સ્ટેજથી આજે અને ત્યાં પીચ છે, પીચ પણ આપણે જોઈ લઈએ ત્યાં જઈ. અને ત્યાં એક બીજું પાર્લર છે. આપણે હવે ત્યાં સ્ટેજે જઈએ અને સ્ટેજ પછી આપણે અંદર જઈએ મેદાનમાં. આ અમારા ગામનો બેસ્ટ બોલર છે રોંભા.
બેસ્ટ ને સારામાં સારો.
હા, સારામાં સારો.
લેવાનું બુણી કરે દે પેલા.
તો ત્યાં આપણે જઈએ. સ્ટેજ બનાવ્યું છે, આજે ઓપનિંગ છે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું, ત્યાં તૈયારીઓ થઈ રહી છે અને અહીંયા આયોજક છે. અહીંયા સ્ટેજમાં અત્યારે વાગ્યા છે સાંજના 5:30. 5:30 આપણે આજે બ્લોગ ચાલુ કર્યો છે અને અહીંયા જો સ્ટેજ સજાઈ રહ્યા છે.
લાવવાનું ખોટ છે બધું લાવવાનું.
નકળંગ નાઈટ ક્રિકેટ ટુર્નામેન્ટ આયોજક છે 1 1 2 અને 3 4 4 આયોજક અહીંયા છે. અને જો ટ્રોફી લાવી દીધી છે,
એના કશા કોડ.
ટ્રોફી છે. અને અહીંયા સ્ટેજ છે એ શણગારવાનું ચાલુ છે. ત્યાં જઈએ, ત્યાં પણ કામ ચાલુ છે. ત્યાં જઈએ, ત્યાં એક પાર્લર છે બીજું. તો અત્યારે આપણે આવી ગયા છે પોસ્ટર લગાવવા. અહીંયા જવાનો રસ્તો, ગ્રાઉન્ડમાં જવાનો રસ્તા માટે અહીંયા આપણે હાઈવે ઉપર લગાવી દઈએ. આ સમો અને જૂના ડીસા આ હાઈવે છે, અહીંયા આપણે લગાવીએ પોસ્ટર. આપણે પોસ્ટર લગાવી દીધું છે નકળંગ નાઈટ ક્રિકેટ ટુર્નામેન્ટ લુણપુર. આ તરફ જવાનો રસ્તો છે આ રે જો આ હાઈવે છે. આ સાઈડથી આવીએ તો જૂના ડીસા બાજુથી આવીએ અને આ સાઈડથી આવીએ તો સમો બાજુથી આવીએ. અને અહીંયા આપણે જવાનું છે, અહીંયા ક્રિકેટ ગ્રાઉન્ડ છે ત્યાં. આપણે હવે ક્રિકેટ ગ્રાઉન્ડની અંદર છીએ. જો બાઉન્ડ્રી છે એ 40 મીટરની રાખેલી છે. અને અહીંયા પીચ જુઓ, પીચ આપણે બતાવીએ. અહીંયા લાઇટિંગનું કામ થઈ ગયું છે અને આ પીચ છે અને પીચ છે એ પ્લાસ્ટરની બનાવેલી છે અને જે બાઉન્ડ્રી છે એ 40 મીટરની છે.
બધી. અને ત્યાં એક પાર્લર છે, ત્યાં એક પાર્લર છે. અને આજે તો ઓપનિંગ છે એટલા માટે આજે એક મેચ રાખેલી છે. ના, કાલવાળા ભાઈ આવી જાય, કીપર બહુ લચ્છા મારતા હતા અને આજે જો ઓપનિંગમાં આવી ગયા છે, આજે લચ્છા ના મારે બસ. અને આપણે હવે જવાનું છે બીજું એક પાર્લર છે આકાશ સિંહનું. આકાશ સિંહનું પાર્લર આપણે જોઈ લઈએ, એમને શું શું આયોજન છે, શું બનાવી રહ્યા છે આકાશ. તો આકાશભાઈ કેમ છો?
Hi guys, બસ રેડી.
મજામાં? તમારા પાર્લરમાં બીજું શું શું આયોજન છે, શેનું શેનું છે?
અમારે ભજીયાનું, ચાનું, પડીકી.
એમ ચા પાર્લર અને ભજીયા, બરોબર.
હા, પાર્લર ભજીયા.
તો આકાશ સિંહ છે, અમને પાર્લર બનાવ્યું છે. અને ત્યાં એક બીજું પાર્લર હતું, એ તો આપણે બતાવી દીધું. આપણે આકાશ સિંહનું પાર્લર છે. અહીંયા ગોટા ઠંડીના બહુ ભાવે.
હા, ઠંડીના બહુ ભાવે, લોકો આવે, ચાહીને આવે.
હા હા, ચાહીને આવે. તો આજે તો ઓપનિંગ છે અને અમારા આઢું.
भारत माता की। सभी लोग अपनी फ्लैश को ऑन करें, मोबाइल की लाइट को ऑन करें और एक साथ मेरे साथ बोलिएगा भारत माता की। मैं बोलूंगा फिर से, लाइट ऑन करिए, light on, light on, light camera action, light on, light on, light on, light on. Bharat माता की जय, भारत माता की जय। शाबाश, धन्यवाद।
रन बनाए हैं। Best bowler Vasant Chavda, 2 wicket 9 run देकर। वसंत।